ભાવનગર જિલ્લામાં 5 વર્ષના બાળકના કાનમાંથી જીવતા વંદા નીકળવાની એક આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. સિહોર તાલુકાના ચોરવડલા ગામના 5 વર્ષના બાળકના કાનમાંથી વંદાઓ નીકળ્યા હતા. બાળકને કાનમાં તકલીફ હોવાથી બાળકને સણોસરાની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં ડોક્ટર રાહુલભાઈ પરમારે ચેક કરતા તેઓ પણ અચરજમાં પડી ગયા હતા અને ઓપરેશન કરીને કાનમાંથી 15 જેટલા નાના મોટા વંદા બહાર કાઢી બાળકને પીડામુક્ત કર્યો હતો. જોકે કાનમાં આ રીતે વંદાઓ કેવી રીતે પહોંચ્યા તે બાબત ડોક્ટર માટે પણ એક મોટો પ્રશ્ન છે.
એક માસૂમ બાળક એમના પરિવાર સાથે મારી ખાનગી હોસ્પિટલમાં આવ્યું અને કાનની કમ્પ્લેન આવ્યું અને મેં મારા દૂરબીન વડે મેં એને કાનમાં તપાસ્યું તો તેમાં મને કોકરોચ જાણવા મળ્યા અને કોકરોચ જણાવતા મેં મારા દૂરબીન વડે મેં ઓપરેશન ચાલુ રાખ્યું અને મિનિમમ 20એક મિનિટમાં મેં 12 જેટલા કોકરોચ જીવિત કાઢ્યા અને પેશન્ટને સહી સલામત ઘરે મોકલ્યું.